ધોરણ 9 સામાજિક વિજ્ઞાનની પ્રશ્ન બેંક 1, એટલે કે જુલાઈ 2024ની અંદર 29 તારીખથી જે પરીક્ષા શરૂ થશે એના માટેની છે. સમાવિષ્ટ પ્રશ્ન જે પ્રકરણ છે એ છે 1, 2, 8 અને 13. કયા વિભાગમાં શું પૂછાશે એ જોઈ લે. તો વિભાગ એની વાત કરીએ તો વિભાગ એ એ 6 ગુણનો પૂછાશે. સૌપ્રથમ આપણે જોઈએ કે જોડકા છે. આ જોડકાની અંદર તમને કોઈ પણ બે પૂછાશે. ટોટલ જોડકા કેટલા આપેલા છે? 6. આ 6માંથી કોઈ પણ બે તમને પૂછાશે. ત્યાર પછી વાત કરીએ એક બે વાક્યમાં જવાબ આપો. ટોટલ એક બે વાક્યમાં જવાબ પણ કેટલા આપેલા છે? 6. 6માંથી તમને કેટલા પૂછાશે? તો કોઈ પણ બે. તમારી કોઈ પણ સ્કૂલ હોય, આ 6માંથી જ બે આવશે. ત્યાર પછી આપણને ચાર ખાલી જગ્યા આપવામાં આવેલી છે. આ ચાર ખાલી જગ્યામાંથી કોઈ પણ એક ખાલી જગ્યા તમને પૂછાશે. આપણે બે જોડકા જોયા, બે એક વાક્યમાં જવાબ અને એક ખાલી જગ્યા, એટલે 5 માર્ક્સ થયા. ત્યાર પછી વિકલ્પની વાત કરીએ તો ટોટલ ચાર વિકલ્પ આપેલા છે. આ ચાર વિકલ્પમાંથી એક વિકલ્પ આવશે, એટલે આપણે જોવા જઈએ તો 6 માર્ક્સનો વિભાગ એ થાય. ત્યાર પછી વિભાગ બીની વાત કરીએ. વિભાગ બીમાં એવું કીધેલું છે, પ્રાચીન કાળથી જ્યાં વેપાર અને સંચાર માટે ભારતના વિવિધ રસ્તાઓ અને દરિયાની બંદરો વચ્ચે સહસંબંધ જોડે છે, આ સમજાવવાનું છે એવું કહે છે. પણ તમારે એ કામનું નથી, એ ટીચર માટે કામનું છે કે તમારામાં શું ગુણો આવે, તમે શું વિકસે તમારામાં. તો કોઈ પણ ત્રણ પ્રશ્નો લખવાના છે, 2 ગુણ છે દરેકના. અહીંયા પાંચ પ્રશ્નો આપેલા છે, પાંચમાંથી કોઈ પણ ત્રણ આપણે લખવાના રહેશે અને દરેક સ્કૂલ હોય તમને આ જ પૂછાશે, બીજું કંઈ પૂછાય નહીં. ત્યાર પછી એવું નહીં કે આ જ પાંચમાંથી ત્રણ, નીચે બીજા બી આપેલા છે. ટોટલ 10 પ્રશ્નો છે. ટોટલ પ્રશ્ન કેટલા છે? 10. આ પાંચ તૈયાર કરવાના અને ત્યાર પછી બીજા 6, 7, 8, 9 અને આ 10, એમ ટોટલ 10 પ્રશ્નો છે. 10માંથી તમને તમારી શાળાની અંદર કોઈ પણ ત્રણ પૂછાશે. વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર કોઈ પણ ત્રણ પ્રશ્નો, એના 9 માર્ક્સ છે. પેલા 6 હતા, પછી 6, પછી 9, એટલે 15 6 21, હજુ 4 માર્ક્સ નીચે હશે. ચલો, પ્રશ્ન 3 જોઈએ. આ જે છે વિભાગ સી. વિભાગ સીની અંદર કુલ 9 ગુણ છે. આપણને કેટલા પ્રશ્નો? ત્રણ પ્રશ્નો પૂછાશે. આ 10 ને 11 પ્રશ્નો છે. જો અહીંયા તમે ટોટલ જોઈ શકો, આ અહીંયા છે અને બીજા આટલા છે, એટલે 11 પ્રશ્નો છે. 11માંથી ત્રણ પૂછાશે. વિભાગ ડીની અંદર કોઈ પણ એક જ પ્રશ્ન પૂછાશે, જે 4 ગુણનો, એટલે 25 ગુણ આપણા થઈ જાય. કયો કયો પ્રશ્ન હોઈ શકે તે જોઈશું. જો આ એક પ્રશ્ન છે, એમાં ભારતનું કદ, સ્થાન, વિસ્તાર વિશે સંક્ષિપ્તમાં જણાવવાનું છે અને છેલ્લે એક આપણને નકશો પણ પૂછી શકે. એટલે આ ત્રણમાંથી આપણને કોઈ પણ એક પૂછે. જો આ પ્રમાણે તમે તૈયારી કરો તો કોઈ પણ જાતની મુશ્કેલી થશે નહીં. એટલે આ હતી આપણી જુલાઈની જે 29 તારીખે જે પરીક્ષા શરૂઆત થાય છે એના માટેની પ્રશ્ન બેંક. આ પ્રમાણે તૈયારી કરજો અને કોઈ પણ જાતની મુશ્કેલી વગર તમે સારા માર્ક્સ મેળવજો. આભાર.